હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે જો આપણે તો દસ વાગી ગયા છે, દસ વાગે બ્લોગ ચાલુ કર્યો છે. હજી તો આપણે પોતાને એવું પણ બાકી છે, વિડીયો એડિટિંગનું કામ કર્યું અત્યારે, એટલે થોડુંક મોડું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, કામ પતાવી દેવું હવે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
પૌવાનું શું છે?
ક્યાં ચોખાન પૌવા,
વીસ ના અઢીસો, વીસ ના અઢીસો કરી દે.
અને ડારિયા શું છે? ડારિયા દેજો.
આ ચોખાન પૌવા, ચોખાના પૌવા.
ઈ નથી ખાવાની. રોટલા ખાવ ને, રોટલા કેવાય.
તો આમાં તો કેવું સરસ દેખાય.
ડારિયાનું શું છે?
ઝાંખી લઈ એટલે બધી કોથરી માંથી.
પાંચસો કરી દો.
આમાં કેવું સરસ દેખાય, લઈ એટલે બધી કોથરી.
ખાવાનું નહીં, રોટલી શાક પેલા અને ડારિયા ખાવ.
ડારિયા ભાવે તો થઈ ને.
મને પાંચસો ડારિયા દે.
કેવું
ડારિયાનું શું છે? આ ડારિયા ચાલી.
વ્રજરાજ મસાલા કેવા બનતા હશે. સોડા આવતા હોય આમાં, સોડા ને મીઠું ને ઈ હોય.
હા, તે ભેગું આવે, એમાં નાખી દે કિલો ગાંઠિયામાં.
કિલો ગાંઠિયામાં આવે ને.
કિલો ગાંઠિયામાં.
આલુ સેવ શું ભાવ છે? પચાસ અઢીસો. અને આ વ્રજરાજ મસાલો ગાંઠિયાનો પંદર રૂપિયા.
ડુંગળી લઈ લેવી.
એમાં બસ બીજું કાંઈ નાખવાનું લોટમાં, ખાલી આ એક પેકેટ ઉમેરી દેવાનું એક કિલોમાં.
ચાવડા.
જો આ બે કોથરી મમરા લીધા આપણે, કેળા વેફર લીધી, ચણાની દાળ લીધી. ચણાની દાળ સાદી દાળ છે, મસાલાવાળી નથી, મસાલાવાળું મિસાળી નથી ખાવા દેતા. આલુ સેવ છે ને બસ ત્રણ બિસ્કીટના પેકેટ છે. અને આપણે ચેવડા માટે આ મકાઈના પૌવા લીધા. અમારા અહીં જે આ છૂટા પૌવા આવે ને એ ખારા પૌવા આવે અને સરસ ફૂલી ફૂલીને થાય, એટલે અમે તો છૂટા પૌવા લઈ વધારે. પૌવા ચેવડામાં સરસ મજા આવે. તો આટલો નાસ્તો લઈ આવ્યા, એટલે ભાઈને એક મહિનો ઉપાધિ નહીં, કાયમ નાસ્તાના ડબ્બા ભરવાના હોય. નાસ્તામાં એવું થાય કે રો ટિફિનમાં તો શાક રોટલી દેવાની જ ફરજિયાત, પણ પછી ચાર વાગે ને ત્રણ વાગે એમ નાસ્તો કરવાનો હોય તો એમાંય કંઈ મસાલાવાળું ન લઈ જવા દે. અને એટલે આવી રીતે આપણે મસાલા વગરનું હોય એ લઈ. કેળા વેફરમાં મસાલો ન આવે ને, ચણાની દાળ છે ને એ સાદી ને સિમ્પલ દાળ છે, એટલે એમાંય મસાલો ન હોય. આલુ સેવમાંય મસાલો ન હોય કોઈ જાતનો, એટલે આવું લઈ જવા દઈએ, બીજી કોઈ વસ્તુ ન લઈ જવા દઈએ. તો ચાલો હજી આપણે થોડું કામ પડ્યું છે, રિક્ષાવાળા ભાઈ આવી ગયા, કામ પડ્યું રહ્યું, હવે મંડી કામ કરવા. આપણે રસોઈ બની ગઈ છે અને મશીનમાં જોઈ જોઈ કેટલી વાર છે કપડામાં.
એક વાર થઈ જાય, હમણાં બેતાલીસે પોગ્યું છે. એક કાન તો આપણે નીકળી ગયો હતો. કપડાં ઝાઝા હતા, કાલ સહી તમને ગુરુવાર હતો એટલે કઈ ધોયા ન. કેટલા વાગ્યા જમવામાં? પોણા બે વાગી ગયા. પોણા બે વાગ્યા જમવા આવ્યા ઘરે. જમવામાં જો કારેલા અને ભરેલ બટેટાનું શાક છે, કોબીજ મરચાંનો સંભારો છે, ગ્રીન ચટણી છે, સલાડમાં આપણી કાકડી છે, રોટલી, છાશ, ગોળ. ચાલો બધાય જમવા. કાકડી
જમવા બેસી છે. હાલો, વિડીયો ઉતરે.
એ લંડન નો છે.
હા, વિડીયો ઉતરે તમારો. એ વરસાદ આવી
કરો તાખો આખો ઓલો કરો, ચણિયો ખુલ્લો કરો તાખો.
હાલો, અહીંયા ચણિયા ચોરી ભરાય છે.
બસ બસ. જો આ જુનવાણી ભરત પાછો નીકળ્યો છે. ચણિયા ચોરી છે, કાચ બાવળિયા, સાદું વર્ક. પછી અત્યારે તો કંઈક વળી નવીન નવીન બીજું આવતું જતું હોય. કાચ ને બાવરિયા એ જૂનામાં જૂનું છે ભરત, અને સાદું ભરત. ચણિયા ચોરી છે. પેલા આવી બહુ જ ભરતા કાચ બાવળિયાને, હવે પાછું નીકળ્યું છે ભરત. પણ આ તો ભરત જે કોઈને આવડતું હોય ને એને જ આવડે, બધાને ન આવડે. સાદું ભરત તો આવડતું હોય બધાય. આવી કોણ કોણ ભરે છે કોમેન્ટ કરો તો. કોઈએ ભરેલી હોય કે ભરતા હોય, ભરતા આવડતું હોય. તમને આવડે છે કાચ બાવળિયા ભરતા? તમને કાચ બાવળિયા ભરતા આવડે?
મને હા,
હા, જો એને કાચ બાવળિયા ભરતા આવડે. મને ખાલી સિંગલ બાવળિયા હોય ને તો આવડે ભરતા, આવા પંચોલા નો આવડે. કાચ કાચતા આવડે પાછા.
મને બધું આવડે છે. કાચ આવે.
સારું હાલો. બંસી આવી ને આમાં હમણાં બંસી ને જો અમારે બંસીબેન ની ગાડી આવી ગઈ છે. ઘણી બંસીબેન પણ આવે છે. સાઈડ લઉં પછી તો.
આમથી આવે છે મારા છોકરા. મમ્મી
કેમ ભાઈ આવું હવે આવું તો લાવીને સીસા નો રાખતા હો પાણીયારે.
જો.
હા, આમાં ઓલ માછલી હતી
આ રે માછલી.
એ છોકરા
આ રે.
અરે માછલી કાંઈ નથી, લાંબો પરપોટા જેવું છે કંઈક. જ્યાં છોકરાઓની રમત પાણી નાખ્યા આવી સીસા અંદર ને આ પછી મોટા થયા રાખે. જો હજી અમારા ફેનિલના દોસ્તાર પણ આવેલો આવે છે ભણીને, ટ્યુશનમાંથી આવે છે ને. જોયું એમાંય કે તાર ડોહી માછલી જો કે એ એને ડોહી.
કાલે લેવલ ધારાનો છોકરો હે ને અહીંયા
એ તાર મમ્મીને મોકલજે ધર્મ. હો
અને
બાજરાના રોટલા બનાવું છું. જો
હું નહીં ખાઉં.
તારે હાટું ક્યાં બનાવવો છે?
તો
એક બાજરાનો રોટલો બનાવવો છે, એક મકાઈનો રોટલો તાર પપ્પા હાટું બનાવવો છે.
ઘઉંની રોટલી જોઈએ હો.
તારે હાટું ઘઉંની રોટલી બનાવીશ.
ઓકે.
ઘઉંની તો હાલશે ને?
હમ.
બસ તઈ.